DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના સીતાપુર પાસે અકસ્માતની ઘટના બની હતી, પરંતુ 108 મોડી આવતા લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. ડભોઈ તાલુકાના સીતાપુર પેટ્રોલ પંપ પાસે એસઓયુમાં મુખ્ય કચેરીમાં ફરજ બજાવતા નરેશ તડવીને ડભોઈ રોડ ઉપર રોડ વચ્ચે પશુ આવી જતા અકસ્માત થયો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ થતા બનાવને પગલે તેના સહકર્મચારી મહેશ તડવી અને જિગ્નેશ તડવી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત નરેશ તડવીને સારવાર માટે દવાખાને મોકલવા માટે 108ને કોલ કરવામાં આવ્યો હતો, પરંતુ 108 કોઈ કારણોસર મોડી આવતા તેઓમાં તથા એકત્રિત થયેલ લોકો ટોળાઓમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી. જો કે 108 આવી પહોંચે એ પહેલા જ ઇજાગ્રસ્તે નરેશ તડવીને ડભોઈ નજીક આવેલ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપી તેને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
તાલુકામાં એક જ છે ને, કાલે 15 જણા બગડી ગયું તો પેલા માણસ કોઈ એક્સિડન્ટ મરી જ જાય માણસ. આખા તાલુકા લેવલમાં એક 108 ટાઈમે ના આવ્યું. અરે ભાઈ, અમે તો એથી બીજે માણસ બીજી પ્રાઇવેટ ગાડીમાં લાવ્યા. 45 મિનિટ ફોન કરી કૂદકે બનાવ આવી ગયા, આવી ગયા. સવાલ એનો નથી, સવાલ એનો નથી. સવાલ જ્યારે થાય ને તો માણસ મરી જાય.